આ રીતનો વ્યૂ આવે છે ભાઈ. છે માતાજીનું મંદિર છે ખોડિયારમાંનું. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં ને? તો તમે બધા મજામાં જ છો ને, હું પણ મજામાં છું. તો ફરી એક અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે હાર્દિક હાર્દિક. તો સૌથી પહેલાં બધાને જય માતાજી. અને આપણે ક્યાં કણે જવાનું છે તો તમને થંબનેલ જોઈને ખબર પડી ગઈ છે કે આપણે ક્યાં જવાનું છે. આજ તો મજા મજા જ કરવાની છે મિત્રો, અને જોરદાર બ્લોગ બનાવવાનો છે. તો વિડીયોમાં નવા હોય તો નીચે કાળું બટન છે, ત્યાં આગળ સબસ્ક્રાઈબ કરી દીજો અને લાઇક કરી દીજો મિત્રો. વિડીયોમાં નવા હોય તો મિત્રો, નકર તો પછી કાંઈ વાંધો જ નથી એમાં, ન કરો તો હાલ છે, એમનામાં જોઈ નાખવાનો હોય બ્લોગ. કેમ બરાબર છે ને? એમ જ હોવું જોઈએ. હાલો આપણે જવું છે. અને વિડીયોમાં નવા હોય તો ભૂલ્યા વગર સબસ્ક્રાઈબ કરી દીજો હો ભાઈ, કરી દીજો તમે, ના ના કરી જ દીજો હવે તમે. હાલો તો આપણે જવું છે, હારો હારો કાંઈક આમ ઇન્ટરેસ્ટિંગ જોવા જવું છે, કેમ? હાલો જાવી. તો આપણે આવી ગયા છીએ ડાંગાવદરના આમા પરની ધાર ઉપર. જો કાંઈ ઘટે ને એવો વ્યૂ આવે છે અહીંથી, એક નંબર વ્યૂ આવે. જો હેરું હેરું જ લાગે છે બધું, લીલું લીલું વાતાવરણ છે અને સામે છે એ ડેમ છે. તો વિડીયોમાં એન્ડ લગી બના રહીજો, તમને આવું જ કાંઈક જોવા મળશે હજી, કાંઈ ઘટે નહીં એવું મિત્રો. આવી જ તમને કાંઈક મજા કરાવવાનો છે આજ. આજ આપણે જવાનું છે ગળધરા ખોડિયારમાંના ધામમાં, જ્યાં ધારી ડેમ કહેવાય, ત્યાં કણે ખોડિયારમાંનું ધામ છે. અને ત્યાં ખૂબ કાંઈક મસ્તનું ફેરા જેવું છે અને દર્શન કર્યા જેવું છે ખોડિયારમાંના ત્યાં કણે. તો આપણે ત્યાં કણે જાવી છીએ. વિડીયોના એન્ડ લગી બના રહીજો મિત્રો, તો તમને ખૂબ મજા આવી છે અને તમને કાંઈક જોવા મળશે, જાણવા મળશે અને બધું કાંઈક સમજવા મળશે તમને આવ્યા જેવી અને જાય લાયક જગ્યા છે મિત્રો. તો હાલો આપણે જઈએ ખોડિયારમાં.
ओ my God, ये रही धारी डैम और ये रहा गलधरा का मंदिर। देखो भाई, जल्दी से जाते हैं हम वहाँ पे। चलो, અહીંયા કણે પાર્કિંગ આટલું કેટલી જગ્યા છે, કાંઈ ઘટે નહીં. જુઓ તમે, બધું આરસીસી રોડ છે ને પાર્કિંગ બાર્કિંગ બધું છે. એ કારણે આવો તો કોઈક દીક. આપણે જાવીએ હવે મંદિરની અંદર અને માતાજીના દર્શન કરવી. તો આ બાજુ બધી પ્રસાદી બરસાદી લઈ જવાની બધી વ્યવસ્થા છે અને તમે લઈ શકો બધું, અહીંથી જ લેવાનું. બધું સુંદડી છે, શ્રીફળ છે, એ બધું લઈ શકો તમે. જો આ બાજુ, આ બાજુ છે મંદિર. હાલો જાવી. તો આ બાજુ આ મેન સ્થળ છે, માતાજીનું મંદિર છે ખોડિયારમાંનું. જો તમે, ભવ્ય ધામ કહેવાય. લાખોમાં શ્રદ્ધાળુ હોય અહીંયા કણે, અમુક સમય હોય તય હોય. અને બધું જો આવી રીતનું છે. આ માતાજીના દર્શન તમે પણ કરો મિત્રો. કોઈ દી ન આવ્યો હોય મિત્રો તો અહીંયા કણે આવવાની જરૂર છે મિત્રો, બિલકુલ. તો જરૂરથી તમે આવી જાઓ ને મા ખોડિયારમાં દર્શન કરજો. આ પ્રાચીન વખતનું છે બધું. અને અહીંયા કણે ઓફિસ છે, જો તમે દાન ફાળો કાંઈ લખાવી શકતા હોય તો લખાવવાની છૂટ છે તમે. હાલો આપણે જાવીએ અંદર, જોઈએ બધું કઈ રીતનું છે. આ બાજુ છે, આ બાજુમાં ભગવતીનું મૂર્તિ છે, જુઓ તમે, ધૂણો છે. તો આ માતાજીએ કોકને ન હોય દીકરાને પણ દીકરા પણ આપેલા છે. જો કેટલા બધા ફોટા બોટા બધું તમે જોઈ શકો છો. અહીં કણે બધું બધા ફોટા છે, જુઓ તમે, એટલા પરચા આપેલા છે માતાજીએ. ખોડિયારમાંનું જો આ ઇતિહાસ છે આખો, જોઈ શકો છો તમે. મંદિરની અંદર જ છે બધું સ્થિત. જોઈને મિત્રો, આવા દર્શન તો તમને ભાગમાં હોય એને જ મળે છે મિત્રો. હવે આપણે જાવી નીચે નદી છે, ત્યાં કણે જોઈ આવી કઈ રીતનું છે. એ બાજુ ઘોડાનો ડાબલા બધું એ બધું પીડા છે અને મા ભગવતી ત્યાં કણે આવેલા હતા, એ બધું જોવી આપણે આગળ જઈને.
આ રીતનો વ્યૂ આવે છે ભાઈ, જોવો તમે. પગથિયા ઉતરવાના, પગથિયા ઉતરીને જવાનું છે. જો આપણે આ ઉતરવી છે, આ રીતના ઉતરીને નીચે જવાનું છે. આ ઓમ ગણાય ડુંગરા ઉપર જ ગણાય છે, આપણે ઊંધાયેલા. જો આ બાજુથી ઉતરવાનું છે. આ રીતના પગથિયા છે અને આ બાજુ ધારી ડેમના પાટિયા છે. જો કાંઈ ઘટે નહીં એવો વ્યૂ આવે એમ છે મિત્ર આજ. તો વિડીયોના એન્ડ લગી બિના રહીજો ભાઈ. કારણ આ બધું બોર્ડ મારેલું છે. આગળ દર્શન કરીને તમને કેવું લાગ્યું, આનંદ આવ્યો હોય તો કોમેન્ટમાં જરૂર કહેજો મિત્રો. તો હાલો આપણે જાવી નદીનો આનંદ માનવી. ત્યાં કણે પણ કાંઈક જોયા જેવું છે ખાસ અને ફેરા જેવું છે, તો ત્યાં કણે જાવી આપણે. હાલો જો કેવા ઝરના બરના મસ્તના છે. જો નદી હાલી રહી છે. ના અહીંથી એક રાજા હતો, એને ઘોડો અહીંથી કુદાવ્યો હતો ઉપરથી નીચે લગન. ત્યાં તો અત્યારે જવાય એવું છે નહીં, પાણી ખૂબ આવેલું જાય છે. આ બધું જો આ કઈ રીતનું છે જો કરો, પાણીના છાંટા અહીંયા છાંટા આવે છે. અહીંયા કણે ગળધરા, અને આ ગળધરા જૂનો કહેવાય. ત્યાં કણે ધારી ડેમની નીચે ભાગમાં આવેલું છે. અને અહીં બી માતાજીના દર્શન કરાય તો આ બધું માતાજીનું મંદિર છે. ત્યાં કણે પણ આગળ આવીએ આપણે થોડીક વારમાં. આ ઝરના બરના બધું કેવું લાગ્યું તમે કોમેન્ટમાં કહેજો મિત્રો. હાલો હવે માતાજીના આગળ દર્શન કરી, બીજા માતાજી ખોડિયારમાં જ છે, તો ત્યાં જઈને દર્શન કરવી આપણે. તો જોવો છો ને, અહીંયા કણે પણ આ ખોડિયારમાંનું મેન સ્થળ છે. આ મંદિર કહેવાય કણે. અહીંયા કણે મગર બગર બધું હતું, પણ અત્યારે તો પાણી ફૂલ છે એટલે ન દેખાય. અહીંયા કણે બધું જોવા મળે તમને. તો જોયું કેમ મજા આવી મિત્રો, તો કહેજો મને. હાલો હવે આપણે ઘડીક ફરવી આમાં.
ધામ છે અને આવો બધો નજારો તમને તો ક્યાંક જોવા મળે. લાંબો ઇતિહાસ મને કાંઈ ખબર નથી, પણ બહુ લાંબો ઇતિહાસ છે. મા ખોડિયારમાં હાથ બેનું હારે અહીંયા કણે આવ્યા હતા અને ખોડિયારમાં અહીંયા જ રોકાઈ ગયા. આ રીતનો ઇતિહાસ છે, પણ મને જાજી લાંબી કાંઈ ખબર નથી. આ તમને મેં દર્શન કરાવ્યા, આટલું જ મારું ટોપિક હતું મિત્રો. તો હાલો હવે આપણે જાવી આગળ, ઘર બાજુ જવાનું છે હવે અને નીકળવી હવે ધીમે ધીમે. આ બાજુ આવો તો આ અહીંયા કણે આવવાનું ભૂલતા નહીં કોઈ દી, કેમ કે આ અંદર સકરબાગ જેવું છે, અંદર ફરવાનું બધું, હાવજ બધું એવું બધું વનના વિભાગના બધા પ્રાણી તમને જોવા મળશે અંદર. અંદર આ બધું જાઓ ને ફરવા ટિકિટ લેવી પડે પણ એની, એટલે એ બધું છે. એમાં બસમાં બેહાડે અંદર જંગલમાં લઈ જાય તમને. અહીંયા કણે અંદર ફરવાની કોઈ ટિકિટ નથી. હાલો આપણે અંદર જાવીએ. એવું છે બધું. તમે આવો તો જરૂર અંદર જઈએ. આપણે તો અત્યારે જવું નથી અંદર કાંઈ, આપણે ફરવાનું છે બહાર બહાર ખાલી. થોડોક વીડિયો લાંબો થઈ જાય તો મિત્રો કાટ કરતા નહીં, જોઈજો મિત્રો આગળ લગન. અંદરની બર્ડ્સ જો પ્લાસ્ટિકની લગાડેલી છે બધી જંગલની અંદર. જો આ રીતનું કાંક છે અહીં કણે.
પાર્કમાં કેવું સરસ મજાનું છે તમે જોવો છો ને મિત્રો, તો જોજો અને આવી કોક દીક આ બાજુ અને વિડીયોને આગળ લગી હજી પણ જોજો, કાંઈક જોયા જેવું આવી છે, મજા આવી છે તમને. હાલો તો આગળ જાવી આપણે અને આમ ફરીને નીકળી જવી, કેમ કે બસ ને બસ નહીં તો આપણે જવાનું નથી કાંઈ એમાં સકરબાગ જેવા રખડવામાં. તો આપણે આમ ફરી ફરીને પછી નીકળી જવી. તો આ બધું હાવજ કેવડા કેવડા મોટા છે. તો આપણે અહીંથી ગયા હતા અને પછી અહીંથી નીકળ્યા, આખું આમ બધું ફરી લીધું અને હવે આપણે જાવી છીએ અહીંથી આમ બારા. અને મિત્રો આ બાજુ ગળધરા બાજુ આવો ને તો આમાં જાજો ને જરૂર ફરી જાઓ તમે. અંદર અંદર ટિકિટ લઈને બસમાં બેસીને અને અંદર જંગલમાં જવાનું છે. વનના પંચ વનના જે જનાવર છે, જે હાવજ દીપડા બધા હરણસિંહ જોવા હોય તો અંદર જવાય, તો તમે જરૂર જાજો. તો હલો આપણે આગળ જાવી છે હવે. તો આપણે હવે ધારી બાયપાસ ઉપર પૂરી ગયા છીએ, ગળધરા ખોડિયાર ધામેથી બહાર નીકળી ગયા છીએ. ને અહીંયા કણે જો આપણે બાયપાસ ઉપર ઊભા છે, તો આ બાજુથી સલાળા જવાય અને આ બાજુથી ધારી જવાય. તો આપણે આ બાયપાસ ઉપર છે. અને કોઈક દીક આ બાજુ આવો ને તો એ માટે તમને બતાવું છું, કોઈક દી આ બાજુ આવો તો તમારે જવા થાય અંદર અને જરૂરથી હું તો કહું છું જાયજો અને મા ખોડિયાર માના દર્શન પણ કરજો, એટલે તમે જરૂર જાયજો. અને જો આ કણે બોર્ડ પણ છે, અહીંથી ત્રણ કિલોમીટર ખોડિયાર માનું મંદિર છે, તો તમારે જવું હોય તો તમારે જવા થાય અંદર. આપણે બ્લોક તો બહુ લાંબો થઈ ગયો છે ને એના બદલ તમારી પાસે માફી ચાહું છું મિત્રો, તો માફ કરજો. અને હવે આપણે અહીંયા કણે બ્લોકને વિરામ દેવી છીએ અને ફરી એક બીજા બ્લોકમાં મળશું. અને લાઇક સબસ્ક્રાઈબ ન કર્યું મિત્રો તો આપણે લાઇકને સબસ્ક્રાઈબ કરી દેજો, તો તાકી આપણે બીજો બ્લોગ ફરી આ બાજુ જોવા તમને મળે નવો બ્લોગ. તો ફરી મળશું બીજા બ્લોગમાં. બાય બાય તાવ લગીને મિત્રો.